દેશમાં શાળાઓ અને કોલેજો શરૂ થતાની સાથે જ વિદ્યાર્થીઓની સમસ્યાઓ પણ શરૂ થતી હોય છે. ફરી એક નવો વિવાદ સામે આવ્યો છે. મહેસાણા જિલ્લામાં કલેક્ટર કચેરી ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓ રોડ રસ્તા પર ઉતરી આવ્યા છે. મહેસાણા જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે ફી વધારો પાછો ખેંચવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે એમબીબીએસ ડોક્ટરો બનતા પહેલા જ એડમિશન ફી વધારાનો મારો, જમીન જાયદાદ વેચીને ડોક્ટર બનવાનો આવ્યો વારો, એવા સૂત્રો સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. જીએમઈઆરએસ કોલેજ દ્વારા એમબીબીએસના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા બાબતે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અત્યાર સુધી ગવર્મેન્ટ કોટાની ફી ત્રણ લાખ ત્રીસ હજાર હતી, તે વધારીને પાંચ લાખ પચાસ હજાર કરી દેવામાં આવી છે અને મેનેજમેન્ટ કોટાની ફી જે નવ લાખ રૂપિયા હતી તે વધારીને સત્તર લાખ કરી દેવામાં આવી છે. જોકે મધ્યમ વર્ગ અને ગરીબો માટે આ ફી ભરવી અશક્ય છે, જેના વિરોધમાં આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અ, મારું નામ ચૌધરી નિર્ઝા ભરતભાઈ અને અ, માન્ય સરકારશ્રીએ જે ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા દ્વારા જે ફી વધારેલ છે તે પરત લેવા વિનંતી, કેમ કે અ, જે ત્રણ ત્રીસ લાખ ગવર્મેન્ટ કોટાની ફી હતી તે વધારીને પાંચ પચાસ લાખ કરી છે અને જે મેને- મેનેજમેન્ટ કોટાની ફી નવ લાખ હતી તે વધારીને સત્તર લાખ કરી છે. અ, તેથી તેટલી ફી ભરવા અમે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ સક્ષમ નથી. અમારે જમીન મિલકત વેચીને એ ફી ભરવાનું આવે છે અને અ, જો અત્યાર અત્યારથી ડૉક્ટર બનવા એટલા પૈસા જો અમે ખર્ચીશું તો પછી આગળ જઈને અમારે શું કરવાનું? તેથી માન્ય સરકારશ્રીને જણાવવાનું કે જે તમે ફી વધારો કર્યો છે તે પરત લઈ લો.
છગનભાઈ પી પ્રજાપતિ, સતલાસણા, મહેસાણા જિલ્લો. ગુજરાત સરકારે જીએમઈઆરએસના એમબીબીએસ કોટાની અંદર જે તોતિંગ વધારો કર્યો છે એનો અમારો સખત વિરોધ છે અને માનનીય શ્રી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર મહેસાણા જિલ્લાના તમામ વાલીઓ અને તમામ વિદ્યાર્થીઓ કલેક્ટર સાહેબ સાહેબ શ્રીને આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ. જે તોતિંગ વધારો કરેલો છે એને સંપૂર્ણ નાબૂદ કરવામાં આવે એવું અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ. મેનેજમેન્ટ કોટા અને જીએમઈઆરએસના જે ગવર્મેન્ટ કોટા છે એમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે એનાથી ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના જે વાલીઓ છે એમને ફી ભરવામાં ઘણી બધી મુશ્કેલી પડે એમ છે. પોતાનું ઘર વેચીને, જમીન વેચીને પણ જો અમે આ વધારાથી અમને ઘણું બધું નુકસાન થાય એમ છે.
ઘણા વાલીઓ એવા પણ છે કે જે પોતાના બાળકને ડૉક્ટર બનાવી નથી શકતા પૈસાના અભાવે, એમને મુશ્કેલ પડે.
ઘણા વાલીઓ એવા પણ છે તો અમારે ઘર વેચીને પણ બાળકોને આટલી મજૂરી કરાવી છે, તો અમારે કરવું શું? અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ જે ફી વધારો છે એ રદ કરવામાં આવે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.